મોરબીમાં ગુજરાત રાજ્ય યોગબોર્ડ દ્વારા 10 દિવસીય સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને વાલીઓ જોડાયા હતા. આ યોગ કેમ્પમાં ભાગ લેનારા તમામ બાળકોને ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા પ્રોત્સાહિત કરવા માટે યોગ કસરત અંગે વિશેષ પુસ્તક તેમજ સર્ટિફિકેટ્સ પણ આપવામાં આવ્યા હતા. તો યોગાભ્યાસમાં સહભાગી થનારા વાલીઓ અને વિદ્યાર્થીઓએ જણાવ્યું હતું કે ઉનાળા વેકેશનમાં આ પ્રકારના કેમ્પ ખૂબ ઉપયોગી નીવડે છે.
ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા સમગ્ર ગુજરાતમાં 200 કેમ્પ છે એ કરવામાં આવેલા હતા અને આ યોગ સમર કેમ્પમાં 7 વર્ષથી લઈને 15 વર્ષ સુધીના બાળકોને યોગાસન, પ્રાણાયામ, ધ્યાન અને એમની સાથે સાથે રમતો છે એ રમાડી અને બાળકોમાં યોગ પ્રત્યે જાગૃતિ આવે અને એમાં યોગનો વિસ્તાર થાય અને બાળકોની એક જેને કહેવાય મોબાઈલથી દૂર રહેવા અને સાથે સાથે એની શારીરિક માનસિક ક્ષમતા વિકસે એ હેતુથી ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા છે એ કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે.
મારો જિલ્લામાં અને તાલુકામાં ફર્સ્ટ રેન્ક આવે છે અને રાજ્ય કક્ષા પર મારો ફર્સ્ટ રેન્ક આવે એવો મારા પ્રયત્ન છે અને બધા બાળકોએ યોગ શીખવા જોઈએ.
મારી બેન અહીંયા યોગા કરવા માટે આવતી હતી તો ઘરે આવીને ખૂબ કહેતી, તો મને એને જોઈને પ્રોત્સાહન મળ્યું કે મારે પણ જોઈન્ટ કરવું જોઈએ, એટલે મેં પણ જોઈન્ટ કર્યું અને અહીંયા આવીને મેં ખૂબ યોગા શીખ્યા, ઘણા બધી મુદ્રાઓ, ઘણા પ્રાણાયામ શીખ્યા.